નમસ્કાર દર્શક મિત્રો, વિજય સુવાળાને લઈને સૌથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મિત્રો, સમાચાર જોઈને તમે પણ ચોંકી જશો, કારણ કે વિજય સુવાળાને હવે તમને અંદર ખબર તો હશે, તેમના દેશ અને વિદેશમાં એમના ડાયરા થતા હોય, બરોબર છે? તેમને કોણ નથી જાણતું, બરોબર છે? ને હાલ તેમનું નામ પણ ગુંજી રહ્યું છે, બરોબર છે? તો એમને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. હવે આપણે જોઈએ કે શું છે સમાચાર વિજય સુવાળાને, એવા તો શું સમાચાર છે કે વિડીયો જોઈને ચોંકી જશો, બરોબર છે? તો હવે વાત કરીએ તો વિજય સુવાળા છે ને ગઈકાલે એમનો પ્રોગ્રામ પૂરો કરી જતા સુવાળાની કાર રોકવામાં આવી હતી અને સામેથી કાર હતી, બરોબર છે?
તો વિજય
તો તેમાંથી તેમના દુશ્મનો ચાર પાંચ આવ્યા હતા અને વિજય સુવાળાને હથિયાર બતાવી બતાવવામાં આવ્યા હતા, જેમના કારણે વિજય સુવાળા અને ડ્રાઈવર બંને જાન બચાવી અને નીકળી ગયા હતા બાજુના બાજુમાં, બરોબર છે? તો હાલ મળતી માહિતી અનુસાર એવું પણ જાણવા મળ્યું છે કે વિજય સુવાળા છે ને હાલ પોલીસ કેસ કર્યો છે, બરોબર છે? અને હાલ પોલીસ ઇન્વેસ્ટિગેશન કરે છે, બરોબર છે? અને આવું વિજય સુવાળા આજે પહેલી વાર નહીં, પરંતુ મિત્રો તમે સોશિયલ મીડિયામાં જોતા જ હશો, બરોબર છે? તેમના વિડીયો પહેલી વાર નહીં, આવા આવા પહેલાં પણ આવા બનાવ બની ગયા છે, બરોબર છે? તો આ ઘટનાને લઈને તમારી જે પણ રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, વિજય સુવાળાને કોણ નથી જાણતું, બરોબર છે? તમને ખબર તો હશે કે દેશ અને વિદેશમાં એમના ડાયરા ચાલતા હોય છે અને એનું નામ પણ સારું છે, બરોબર છે? તો હાલ આ આ ઘટના વિશે જે પણ રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને જો આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. અને હાલ સોશિયલ મીડિયામાં વિજય સુવાળા લઈને ખૂબ વિડીયો બની રહ્યા છે અને ખૂબ વાયરલ થઈ રહ્યા છે. તો જે પણ રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જોવો સંપૂર્ણ ઘટના.